તો શું કે ડાયરો મજામાં મજામાં જ. આપણા વિડીયો જોવે એટલે એમને કાંઈ આપણે તકલીફ ના પડવા દઈએ અને આપણને પણ કંઈ તકલીફ ના જોઈએ. તો હવે આપણે સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે, રેડી. અને નીચેથી મમ્મીની બૂમો પણ આવે છે કે ચલ જીગા, જમી લે, જમી લે, મીન્સ બ્રેકફાસ્ટ કરી લે. તો હવે જઈએ છીએ આપણે બ્રેકફાસ્ટ કરવા અને પછી ત્યાંથી નીકળીશું આપણે ઓફિસ જવા. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, મળીએ આપણે ઓફિસે જઈને. તો ગાઈસીસ, કેમ છો? મજામાં મજામાં જ હશો. અને આપણે આવી ગયા છીએ અહીંયા એક કામથી. તો પહેલાં તમે વ્યૂ જુઓ. ફાઇનલી ગાઈસ, બહુ જ વરસાદ આવે છે અત્યારે તો પણ આપણે નેવર ગીવ અપ. આપણે જવાનું છે 12 નંબરમાં. અહીંયા આવી રીતના બધા નંબર માર્યા હોય, તમે જોઈ શકો છો. તો ગાઈસીસ, કેમ છો? મજામાં મજામાં જ હશો. અને આપણે નીકળી ગયા છીએ હવે ઓફિસે જવા માટે અને વરસાદ પણ બંધ થઈ ગયો છે. આપણે આવ્યા છે કસ્ટમરની વિઝિટ કરવા. કસ્ટમર કહે કે ભાઈ, મારે લોન જોઈએ છે. મેં કીધું, સાહેબ, મૂંઝાવાનું હોય નહીં એમાં, હું તમને લોન આપવા માટે જ બેઠો છું, તો તમે એની ઉપાધિ ના કરો, તો હું તમને એ બધું થઈ જશે, તમે ખાલી મજા કરો. તો તમે ઓફિસનો જરાક વ્યૂ જોઈ શકો છો.
આ પડ્યું અહીંયા, આ લઈ.
સો ગાઈસીસ, આ અમારા ભવદીપભાઈ છે, જેમનો આજે લાસ્ટ વર્કિંગ ડે છે યસ બેંકમાં અને એમને જાય છે તો મને ઘણું દુઃખ થઈ રહ્યું છે.
મારી જગ્યા ખાલી થઈ છે
તમને કેવી રીતના એક્સપ્લેન કરું હું?
રડવામાં રડવામાં આંસુ જ બહાર.
અને આ માણસ અત્યારે હવે જશે એચડીએફસીમાં એઝ અ
એઝ
ZH.
ના.
ZH ને?
Salesman, sales officer.
Not a SM, just he going to as a ZH, zonal head. એટલે ઝોનલ હેડ જ થાય સાહેબ, ઝોનલ હેડ થાય ને ZH એટલે.
ના ભાઈ ના.
દેખ લો ભાઈ.
ગાઈસી ગાઈસી.
સો ગાઈસીસ, અત્યારે આપણે ભવદીપભાઈને પૂછીએ કે એમને અહીંયા કેવું રહ્યું. ભવદીપભાઈ, કેવું લાગ્યું તમને યસ બેંકમાં અમારી જોડે કામ કરીને?
હું પછી નિરાતે કહીશ, અત્યારે હું નહીં.
નિરાતે નહીં સર, તમે જાઓ છો તો થોડુંક મારે આમને સર, ભવદીપભાઈ આની પેલા એક ગેમ બનાવી હતી, આપણે એનું માર્કેટિંગ પણ કરતા હતા, ક્રેશ ગેમ કરીને હતું.
અત્યારે હું ના.
પ્લેન ઉડાડવાનું મને શીખવાડ્યું હતું અને પ્લેન ઉડાડતા મારો જિંદગીનો હિસાબ નથી મળતો મિત્રો હવે. તો ભવદીપભાઈ, તમે તમારા થોડા શબ્દો બોલો.
હા, ના, આજે નહીં, કાલે આપણે બોલીએ.
તો એમને મને કીધું છે કે હું કાલે બોલીશ, પણ કાલ માટે આપણે કઈ કામ મૂકતા જ નથી. કાલ ઉપર કોઈ વાત જ નહીં મૂકવાની, આજે બધું કામ કરી લેવાનું. તો એમને અત્યારે એટલા ભાવુક થઈ ગયા છે ને
ફ્રન્ટ કેમેરામાં તો કર, આ બા ઊંધું રાખું.
એમ શું ગિફ્ટ આપ્યું તમને? સો ગાઈસીસ, અત્યારે આપણે અને ભવદીપભાઈ નીકળી ગયા છીએ કંઈક જમવા માટે, because આજે એમનો લાસ્ટ વર્કિંગ ડે છે યસ બેંકમાં, જે પ્રમાણે તમે પાછળ આપણા વિડીયોમાં જોયું એ રીતે. તો અત્યારે અમે નીકળી ગયા છીએ. ભવદીપભાઈ, આજે તમે શું ખવડાવશો તમારો બર્થડે નો? આ યસ બેંકમાં લાસ્ટ વર્કિંગ ડે છે તો.
આપણે ખવડાવશું ખમણ ઢોકળા.
બરોબર, એ ગુજરાતી હોવાની નિશાની છે. ખમણ, જલેબી, ઊંધિયું, ફાફડા, આ બધું એક ગુજરાતી માણસ જ ખાઈ શકે. તમે ગુજરાતી હોય એટલે તમારે સમજી જવાનું કે આ માણસ જલેબી ફાફડા ખાતો જ હશે. તો આપણે કામ કરી જલેબી ફાફડા રાખીએ ભવદીપભાઈ,
અચ્છા, તો દાલ વડા ક્યાં મળશે?
શું લાગે?
દાલ વડા હશે?
સો ગાઈસીસ, થોડીક વાર મારે ગૂગલ કરવાનું છે દાલ વડા ક્યાં મળશે, તો એના માટે આપણે મળીએ પછી.
મૂકી દે. જલ્દી જલ્દી
તો ગાઈસ, આપણે હવે નીકળી ગયા છીએ. પ્રોગ્રામમાં થોડો ચેન્જ થયો છે. દાળ વડ, sorry sorry sorry. So guys, આપણે હવે નીકળી ગયા છીએ. જલેબી ફાફડાનો પ્રોગ્રામ થોડો કરવાનો હતો, પણ એટમોસ્ફિયર એવું છે કે વરસાદ આવે છે, તો વચ્ચે આપણે એવું વિચાર્યું કે આજે કેમ આપણે દાળ વડા ખાઈએ. તો હવે એની તલાશમાં આપણે નીકળી ગયા છીએ. સો ગાઈસીસ, અત્યારે આપણે આવી ગયા છીએ ગુજરાત દાળ વડા સેન્ટર દાળ વડા લેવા માટે. 4 કિલો દાળ વડાનો ઓર્ડર આપી દીધો છે. શું કહો ભાઈ, રામ રામ ડાયરા ને મજામાં? હા ભાઈ, આપણને જોવે છે. તો ગાઈસ, ફાઇનલી આપણો ઓર્ડર પણ એક્સેપ્ટ થઈ ગયો છે અને દાળ વડા બનતા, દાદા કેટલો ટાઈમ લાગશે દાળ વડા બનતા? 10-20 મિનિટમાં આપણે દાળ વડા અહીંયા ગરમા ગરમ તૈયાર થઈ જશે.
જલ્દી કરના થોડા.
અને આજે ભવદીપભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો કે તમે આજે દાળ વડાનો અમને પ્રોગ્રામ કરાવી આપ્યો.
તો ગાઈસ, જોઈએ હવે કેટલી વાર, 20 મિનિટ કીધું છે ચાચાએ. 20 મિનિટમાં અમને કેટલો ટાઈમ લગાડે છે. તો બન્યા રહો તમે વિડીયોમાં. રેડી? એ हो जाएगा 4 કિલો. સો ગાઈસ, તમે અત્યારે જોઈ શકો છો આપણા લાઈવ દાળ વડા અહીંયા બની રહ્યા. દાળ વડા સેન્ટર, ન્યૂ ગુજરાત દાળ વડા સેન્ટર. અને આજે વરસાદ પણ સારો છે, તો આપણે દાળ વડાની મજા કરીએ. મળીએ હમણાં દાળ વડા બની જાય પછી. સો ગાઈસ, આપણે લઈ લીધા છે દાળ વડા. આપણી કાર છે. તો સીટ ये देखो, भारी भरकम नुकसान हो गया.
મારો કાંઈ રસ્તો જોયો તે?
મસ્ત.
કિથે ચલ
પણ ગાઈસ,
યાર, આંટી માનસી વાત કરતી તારે વહી આંટી.
ગાઈસ, આજે હું પહેલી વાર ગાડીમાં બેઠો તો મને કઈ ખબર જ નથી પડતી કે કેવી રીતના શું સિસ્ટમ છે. લાગે છે એકાદી ગાડી વસાવી પડશે હવે. શું કેવું ભવદીપભાઈ?
લઈને જાવ ગાડી ભાઈ.
ડ્રીમ કાર તો તમને ખબર જ છે ને કઈ છે?
ના.
સો ગાઈસ, આપણી ડ્રીમ કાર છે વેગેનાર અને આપણે એ જ લેવાની છે.
ગાઈસીસ, હવે ઇસ્કોન મેગા મોલ છે કે આવી ગયો? હવે અહીંયાથી નીચેથી લઈ લ્યો.
નીચે, ઉપરથી નીચે લેવાનું.
તમે રસ્તો કેવી રીતના લીધો મને જ ના ખબર પડી. 2 મિનિટ ગાઈસીસ, તમે નહીં માનો, અમે અમદાવાદમાં રહી છીએ અને અમદાવાદના રસ્તા અમે ભૂલા પડી ગયા છીએ આજે. તમે નહીં માનો ગાઈસીસ,
મોબાઈલ સાથે
because હું બ્લોગ બનાવવામાં હતો અને મારા જે મિત્ર ભવદીપભાઈ, એ માણસ મને કહે કે આ મેં જોયું છે, જોયું છે ને અમે હતા પકવાન સિંધુ ભવન અને લાવીને મૂકી દીધા સીધા ઇસ્કોન. જે વચ્ચે લેફ્ટ ટર્ન મારવો પડે ને સિંધુ ભવન જવા માટે, એ જ એમને ભૂલી ગયા. અરે સોરી ગાઈસ, રાઈટ ટર્ન લેવો પડે, લેફ્ટ મીન્સ તો ડાબી બાજુ થઈ જાય. અને ગાઈસ, અમદાવાદનું ટ્રાફિક એટલે તમે ના પૂછો તો સારું છે. હું તો કેવી રીતના ફરું છું મારું મન જાણે છે, because અમદાવાદના ટ્રાફિકમાં હું કોઈ દિવસ કાર ચલાવતો જ નથી,
પગે જ જાય છે.
પગે નથી જતો ભાઈ, હું સ્પ્લેન્ડર લઈને જાઉં છું, હીરો 199. અને ગાઈસ, તમે નહીં માનો, અત્યારે કેટલા વાગી રહ્યા છે ખબર છે? 6. હું ઓફિસનું બધું કામ કરતું મૂકીને હું આયા, એક મિત્ર છે સીએ ભવદીપ, એની જોડે ચીલ મારું છું અને ઓફિસમાં ઘણું કામ છે.
ટાઈમ પાસ
અને ભવદીપભાઈનું બી આજે લાસ્ટ વર્કિંગ ડે છે.
ફસાઈ દીધું ને ભાઈ જો.
Rest in peace, seriously guys.
તો અત્યારે હવે નીકળી જવાનું છે. 1:15 ઇસ્કોન. पूरा प्लान बिगाड़ दिया यार, पूरा प्लान बिगाड़ दिया तुमने।
અરે ગાઈસ, તમને એક વસ્તુ કહેવાની તો રહી જ ગઈ. ભવદીપભાઈ મને એવું કહે છે કે મેં એમનું પૂરેપૂરું પ્લાનિંગ બગાડી દીધું. મને એકચ્યુઅલી ખબર નથી પડતી. અમે તમે વિડીયોમાં જોયું, અમે પ્લાન ચાલુ કર્યો હતો કે અમારે ખાવા છે જલેબી ફાફડા, અને ગાઈસ એ માણસે મને કીધું કે મારે દાળ વડાનો પ્રોગ્રામ કરાવવો છે. તો આ જુઓ, દાળ વડા છે 5 કિલોમાં, અને દાળ વડા લેવા આવ્યા અને રસ્તો ભૂલી ગયા. રસ્તો ભૂલી ગયા પછી, અને એકચ્યુઅલી દાળ વડા બનવામાં પણ એટલી વાર લાગી ને ગાઈસ, 15થી 20 મિનિટ સમય એમાં બગડ્યો છે. તો પછી ત્યાંથી દાળ વડા ગયા અને જ્યાં ટર્નિંગ લેવાનું હતું રાઈટ હેન્ડ સાઈડ, ત્યાં મિત્ર ભૂલી ગયા. અને હવે પછી અહીંયા સ્કૂલનો ટ્રાફિક, અમદાવાદનો ટ્રાફિક, યાર શું કરવું મને તો એ નથી સમજાતું. અને યાર આ જુઓ, આનામાં અક્કલ બક્કલ છે કે નહીં, કઈ બાજુથી ગાડી ચલાવે છે, અને એ પણ વિધાઉટ હેલ્મેટ.
હા યાર, અમદાવાદ છે ગાઈસ. અમને લાગ્યું તું કે નહીં આવે નંબર અને નહીં આવે, because second ટર્મમાં નંબર આવશે.
સેકન્ડ ટર્મમાં આવી જાય તો વાંધો.
આવી જશે. અરે ગાઈસ, થોડુંક વિડીયો ચાલુ તો કરો આમાં.
ડાઉનલોડ ન થાય.
Turn on your hotspot in your iPhone after we connect.
રેવા દે, પછી બધું અડધા પછી ખબર.
Okay.
બે પછી.
બસ મારે છે ને સોંગ સાંભળવા છે અને મારો મિત્ર જે ભવદીપ છે ને, મને કહે છે કે ભાઈ, હું મારું હોટસ્પોટ ચાલુ નહીં કરું, તને નહીં કનેક્ટ કરું. ઓ ભાઈ, આપની ગાડી છે ફેવરેટ, દેખો. Yes, so guys, what a looking યાર. આપણી ડ્રીમ કાર હતી. સોરી સોરી સોરી, વેગેનાર લેવાનું વિચાર્યું.